હજી તો સેલન લેવાનું કે જતા, સેલન લેવાનું કે બોલો.
યાર એટલે તમે પાણી પી લ્યો ને યાર, તો આ ચેલેન્જ પૂરો નથી કરતા ભાઈ.
મારે પીવાનું થતું સુનિલભાઈને આપી દો.
એ ભાઈ પાણી પી લે ને લા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે બધા મજામાં જ હશે. તો આજના એક તમારા ધાસુ વિડીયોમાં સ્વાગત છે. તો આજ આપણી પાસે આવી ગઈ છે jolochip, અને આ jolochip ખવડાવવાની છે અમારા ભાભીને. ભાભી, jolochip ખાવી ને?
હા, લાવો તમ તારે jolochip આપણે તીખાના તો નાખી.
હા, જો એ તીખાના માહિર છે એમ કે એમાં હતું એવું, કાલે હું આવ્યો ને તે કહેતો તમે કેટલું તીખું ખાઈ શકો? એ કે હું ગમે એટલું તીખું હોય ને ગમે. મેં કીધું દુનિયાની મોટા મોટી jolochip એક એવી વસ્તુ છે, એ ફૂલ તીખું છે, એ તમે ખાઈ જ ન શકો. કે તમે ગમે એવું તીખું લાવો ને હું ખાઈ જ જાવ. એટલે આજ આપણે એને ટેસ્ટ કરાવી દઈએ jolochip. કેમ?
ઈ છે
હા, ઈ જ છે. જો આ jolochip જોવો તો કેમ છે. આ ખાલી આમ વાસો આમ જે એવું લખેલું છે ને એ જ તમને બીવરાવી દે એવું છે હો. પાછું તમને એમ કે હું ખાઈ જાવ, આ કઈ હલકું એવું વસ્તુ નથી કે તમે એને આવું હલકામાં નહીં લેતા, એ પાછું એ બહુ અઘરી વસ્તુ છે.
એમ કઈ તમે મને બીવરાવો છો, મને પાકી ખબર છે. બાકી આ તમારે કાંઈ નહીં થાય.
આને છે ને હવે આને ખવડાવી જ દે, પછી જ એને ખબર પડશે.
હકીકતમાં તમે મને બીવરાવો છો એવું લાગે, બાકી ખાલી આમાં સાપેલું છે ને એટલું જ છે.
ઉભા રહો. પણ આ તમે આમાં ખબર પડે આ શું લખ્યું? Do you ડેર. એનો મતલબ શું થાય ખબર છે? એનો મતલબ એમ થાય કે શું તમે હિંમત કરો છો આને ખાવાની, એમ થાય એનો મતલબ. Do you ડેર નો મતલબ.
શું તમારામાં હિંમત છે
હા
હા
ખાવાની?
હા, હિંમત છે ને.
હા, છે મારા.
હાલો તો કરી જ નાખીએ. ખોલો એને કેવું આવે જોઈ તો ખરા. અંદર મેં કોઈ દી ખાધું ને, કારણ કે મને તો બીક લાગે. બહુ વિડીયો જોયા આના. તમે કઈ વિડીયો તો જોયા ને એટલે તમને કઈ ખબર હોય ને આ શું વસ્તુ છે. અત્યારે આપણે અહીંયા jolochip છે, આ ખાંડ છે, મોરસ અને અહીંયા પાણીનો બાટલો, એટલી વસ્તુ રાખેલી છે. કારણ કે આમાં કાંઈક તીખું લાગે એટલે મોરસ મોરસ ખાવા થાય ને. ખાલી મોરસ થી તો કામ નહીં થાય, કાંઈક જોહે હો ભાભી, કઈ બીજું આમ નથી કઈ વટાણા છે બસ આનું હાલે.
કાંઈ કાંઈ નથી જોતું, કાંઈ જોતું જ નથી. પણ
હું તો સાચું કહું, આડું બહુ તીખું છે, આ થોડુંક તમારે જરૂર તો પડશે જ, તે જરૂર પડશે, હલકામાં નહીં લેતા હશે ને.
અત્યારે તમે હલકામાં લ્યામાં
એમ કઈ ખોટા ખોટા બીવરાવામાં પેલા ટ્રાય કરી લેવાનો, ઓલો નથી કેતા ઇસ્તેમાલ કરે પછી વિશ્વાસ કરે.
इस्तेमाल करे फिर विश्वास करे।
તો હવે શરૂ કરવું ને?
હા
તોડીને અનબોક્સિંગ કરો.
કરવાનું
મેં કોઈ દી કઈ જોયું ને. 5 મિનિટ પછી આપણી jolochip ખુલી ગઈ છે. લઈ લે અંદર કેવી આવે. ખોલો ખોલો. આમની અંદર કઈ બીજું ને કઈ નથી.
એ જો ભાગી ગઈ.
તો જો આ ફાઇનલી ખુલી ગઈ છે.
આ મોઢામાં આગ નીકળવા મળે, આખું લાલ થઈ જાય ને અહીંયા આરઆઈપી થઈ જાય, મરી જાય.
હા,
આરઆઈપી નો મતલબ ઈ જ થાય.
જો હવે બીક લાગવા માંડી છે એવું લાગે છે. હવે થોડોક ડર લાગવા માંડ્યો છે. એમ આપણે કરી નાખ્યું છે એમ ત્રણ ભાગ કરી નાખ્યા. આમાં નાખી દો તો. હા, જો આ ત્રણ ભાગ કરી નાખ્યા છે. રેડી. હવે આમાંથી નક્કી કરો કયું ખાવું છે તમારે.
હા,
કયું આવડું? હા, હવે આ ખવાઈ જાય ને પછી એનું રિએક્શન જોઈ કે કઈ રીતનું શું શું થાય. આપણે તૈયારમાં જ બધું છે અહીંયા રેડી. હાલો તો શરૂઆત કરજો ખાવાની. કકડાઈ જાવ. તીખ લાગવાનું શરૂ છે કે? છે કે?
બહુ બહુ તીખું લાગે.
હે, આમ તરત પાણી પીવું હોય તો તરત પાણી પી લેજો. આવું પાક નહીં થતા કે ફૂલ તીખું લાગે પછી પાણી પીવું. ગરમી હજી નથી હજી તો ગરમી થાહે હજી. દુનિયાની મોટા મોટા ફૂલ તીખી વસ્તુ ખાધી છે.
શું થાય હવે કઈ શરીરમાં થાય તમારું? થોડુંક આમ બતાવો એટલે અમે કાંઈક ટ્રાય કરી.
પેલા પાછો બોલા તો
આમાં લે કોઈ હાજુ પડી ગયું. કઈ તમારો સેલો વર્ડ છે એ પેલા બોલી નાખો.
હા, જો હવે કીધું તું. હવે હું કામ ખાવ છું હજી એક?
એક ટ્રાય મારી.
વાહ, એનથી બોલાતું ને તોય ખાય.
તીખું ખાવાનું મેં કીધું હતું કે હું ગમે એવું તીખું ખાઈ શકું.
હા, ઘડીક બોલવાનું રહેવા છો ઘડીક. કાલે જ કહેતા હતા કે ગમે તું તીખું લેતા આવજો, કે હું કાલે ખાઈ નાખી તીખું. એટલે ઈ બાબતે એને ખાધું ન કરી તીખું ન ખાય.
મોઢામાં
હવે ગરમી થાય એવું લાગે છે ધીમે ધીમે. તો હરદેવ કાક કે જો એની મમ્મી, આ એના મમ્મી છે.
કાક ખજાનાનો રાજ હોય તો અમને કહેતા હતો, મમ્મી જોઈ લેવું.
જો આ જો આ એના છોકરા,
એમ કઈ મરી
આ એના છોકરા. કાંઈ ખાવા મળે વધારે તો પાણી પડખે છે હો, પી લેજો, વાર જોતા નહીં. પાણી તો પીવું જ નથી કે છેલ્લી બાકી જ્યાં થઈ જાય. પી લ્યો ને, હું હાસુ કહું, આ ખોટું ઓલું થાય એટલે પી લ્યો ને પાણી.
હમણાં પાણી નથી પીવાનું, મેં ચેલેન્જ લીધેલી છે, પૂરી કરવાની છે.
કાકા થઈ જાય તો ખાલી થાય, સીધા મને પી જાય.
કાંઈ વસ્તુ નહીં થાય, પણ આ એટલું હું સહન કરું છું ને એના માટે ખાલી એક આ વિડીયોમાં લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને નાના છોકરાઓ તો ભૂલથી કોઈ ટ્રાય મારતા નહીં.
તો એમાં વિચાર એમાં એવો કર્યો છે, મેં કોઈ દી ખાધી નથી એટલે હું ખાવ. આને તો તીખું લાગ્યું છે ફૂલે ફૂલ, જોઈએ આમ જો. હું ટ્રાય મારું, હું આ તીખી માર ટ્રાય મારું. રેડી? ઓહો, બહુ તીખું લાગ્યું હકીકત તીખી છે દુનિયાની. પાણી પી લો.
મેં તો અત્યારે લગી નથી પીધું, બાકી તમારે પીવું હોય તો છૂટી. બાકી તમે મારી સામે હજી ચેલેન્જ રાખતા હોય ને તો તમે આટલી ખાધી, મેં તમારી કરતા વધારે ખાધેલી છે. તમે કહો તો હું હજી ખાવા તૈયાર છું. બાકી મારી હારે બેસી જવાનું.
તો હવે આ આપણને એક્સેપ્ટ છે. વાત ઉપર વાત વહી છે. આમાંથી હું આ મોટી ખાવ રેડી, તમે આ બે ખાઈ જાવ.
તમારી કરતા ઓછી ખાધેલી છે તોય હું મંજૂર છે. આ એક, આ બે ખાધી.
કોણ પેલા પાણી પીવે જોવું છે?
ચેલેન્જ પેલી ખાધી તો હજી આપણે પાણી નથી પીધું, તમે નથી પીધું.
બાકી બે વાર તમે ખાધી ને બે વાર મેં ખાધી. રેડી? 5 મિનિટ પછી ખાવા માંડ્યું.
પાણી દે હરદે, દે તો પાણી.
પાણી નહીં.
પી ગયો, હાસુ કહું છું, પાણી તમારથી સહન નહીં થાય.
ભાઈ કાંઈક થતો હોય તો રેવા દે, જો પી લેજે.
અડધી ખાધી ને તો અત્યારે છે ને આવું થવા માંડ્યું, તો આખી ખાધી તો શું થતાની હાલત.
હા હા, લાડવાના ધારોડી થયો ભાઈ, બહુ તીખું લાગી ગયેલું છે.
પેટમાં અગ્નિ થવા માંડી.
પાણીની બોટલ બે ની વચ્ચે પડી છે, પેલા કોણ અડે નહીં જોવાનું છે.
હા
કમસે કમ 40 મિનિટ થઈ ગઈ. 40 મિનિટ થઈ એને નથી પાણી પીધું કે મેં નથી પાણી પીધું. બોટલ વચ્ચે પડી છે. પેલા બે માંથી બોટલમાં કોણ હાથ દે છે આપણે જોવાનું.
આ prank મારે કઈ રીતનો કરવાનો હતો ને થઈ કઈ રીતનો ગયો. ખવડાવવાનું એને હતું ને મારે ખવાઈ ગયું, હાવા હાવા ઓલું થઈ ગયું.
આમાં પ્લાન એવો હતો કે આને આ ભાભી હારે prank કરવાનું હતું, પણ અત્યારે આ prank ચેલેન્જ ઉપર આવી ગયેલું છે.
A few moments later.
યાર એટલે તમે પાણી પી લ્યો ને યાર, તો આ ચેલેન્જ પૂરો નથી કરતા.
મારે પીવાનું છે તો સુનિલભાઈને આપી દો.
ભાઈ એ ભાઈ પાણી પી લે ને લા. આ મોરસ ખાઈ લે, ઉભો રે, મોરસ ખાઈ લે.
મોરસ લાય, મોરસ લાય.
આ મોરસ હાલે જરી.
પાણી પીવું જ નહીં, હારી ન જાવ.
ચેલેન્જ હારી ગયા, ચેલેન્જ હારી ગયા, ચેલેન્જ
ચેલેન્જ હારી ગયો
તો પાણી પીવાનું છે, મોરસ ને કઈ
હારી ગયા, ચેલેન્જ હારી ગયા.
અલા હા,
પાણી નહીં. હાસુ બોલજો મિત્રો, કોમેન્ટમાં કરજો. ભલે પાણીનું આપણે નથી કીધું પણ અહીંયા ખાંડ ખાઈ લીધી, ખાંડથી તરત જ તીખું મટી જાય છે. એટલે ચેલેન્જ આમાં કોણ હારી ગયું એ તમે કોમેન્ટ કરી અને હાસો જવાબ આપજો પ્લીઝ.
પણ આપણે ગોળી નથી હો, ગોળી નથી.
બોલી નહીં, પણ તમે મોરસના જો બુકડા ભરવા મળ્યા ને હજી પાણી પડખે પડ્યું છે, ખાંડ એ પડી છે, તો કે મેં મોઢામાં નથી નાખ્યું, એટલે ચેલેન્જ જીતી હું.
પીલે પીલે પીલે. એ ચેલેન્જ પૂરો.
ચેલેન્જ અહીંયા ખાંડ ખાઈ લીધી છે, પાણી પી લીધું છે, હવે હું પી લઉં એટલે હું ચેલેન્જ
હા જીતી ગયા. તો અહીંયા આપણું ચેલેન્જ પૂરું થઈ ગયું છે ને આ ચેલેન્જ ના વિજેતા છે સંગીતા ભાભી. હા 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 મસ્ત.
તોય ગમે એમ ભલે આજના ચેલેન્જ એક્સેપ્ટ આપણે કરેલી છે ને જીતી ગયેલા આપણે છીએ. જોલો ચિપ્સ ખાઈ અને બધાયથી મોડું પાણી પીધેલું છે. આ ભાઈ હારી ગયા એટલે હું જીતી ગઈ.
बेकार है भैया, मैं तो टूट गया।
મેં થોડી ખાધી હતી પણ તોય મને ફૂલ તીખું લાગ્યું હતું. વાત કરવા આ પેટમાં અગ્નિ થતી ફૂલ કેવડો પડતો. મેં કીધું હવે પીવી જ પડશે હવે. હા,
આલ્યો, બીજી વખત આવી મગાવી અને ચેલેન્જ પૂરી કરવા આવી છે મારી પાસે.
આજકાલ આખી ખાવી પડશે, બોલો.
આખી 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 હજી હજી તમારી આમ ચેલેન્જ લેવા તૈયાર છે.
વાંધો નહીં, હાલો આખી. તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને આવા નવા ચેલેન્જ તમારે જોવા હોય તો કોમેન્ટમાં કરો કે હજી એક ચેલેન્જ કરો. આપણે એને હજી એકવાર આખી આજકાલ ખવડાવી અને એ તો છે ને ખબર વગરની ખવડાવવાનું થાય છે. હાલ કઈ જાય, કઈ જાય,
ક્યાં છે?
હજી તો ચેલેન્જ લેવાનું કે જતા, ચેલેન્જ લેવાનું કે બોલો. એ કે હજી આખી ખાઈ જાય, આખી ખાઈ જાય, ચેલેન્જ લેવાનું કે જતા હતા હતા લાલુ કાઢે આવું છે તે. મને તીખું લાગ્યું છે ફૂલ. અને હવે આ jolochip નો બીજો prank video તમારે જોવો હોય તો કોમેન્ટમાં કહીજો કે ખબર વગર ને આખી jolochip ખવડાવો ને આને, એટલે આપણે ખબર વગરની ખવડાવી દઈએ. બાકી આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાય.